નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ચેનલ પરના મિત્રો, તમને બધાને જણાવો કે તમારા લોહીની માળા સાથે મૃત્યુનું નામ ગવાય છે. શું તમને તેમની સાથે કોઈ સંબંધ છે? હા મિત્રોનું નામ આ સાંભળીને તમારું માથું ફાટી જશે. પણ વિડિયો શરૂ કરતા પહેલા બધી માતાઓ રાનીના સાચા ભક્તો, પહેલો વિડિયો છે, કૃપા કરીને આને એક સ્વીટ લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં તમારી સાચી લાગણીઓ શેર કરો. તમારા હૃદયમાં સાચી લાગણી સાથે 3 વખત જય માતાદી લખો. આ આપો જેથી તમને માતા રાણીનો સીધો આશીર્વાદ મળે અને તમને તમારો બધો પ્રેમ મળશે, આખા પરિવારને પ્રશંસા મળશે. માતા રાણીની દુનિયા, માતા મહામાઈમાં ભદ્રકાળીની જય અને સાચા દરબારનો હંમેશા વિજય થાય. ભાઈઓ, તમે માનતા હોવ તો પણ જય હો અથવા આ ના કરો. આવનારા 5 દિવસ તમારા માટે છે, આપણા માટે ખૂબ જ ખતરનાક બની શકે છે. સ્પષ્ટ સંકેતો છે જે દર્શાવે છે કે આ સમય દરમિયાન કોઈ શક્તિશાળી તાંત્રિક તમારા પર કામ કરી રહ્યો છે. આપણે ઉપયોગ કરી શકીએ છીએ. કરવામાં આવેલી વિગતવાર ગણતરીઓ મુજબ તે સ્પષ્ટ છે એવું બન્યું છે કે કોઈ એવી વ્યક્તિ જે તમારી ખૂબ નજીક છે, જે આપણા પોતાના જેવું લાગે છે પણ અંદરથી તમારા સામે દ્વેષ રાખે છે, તમારી યોજનાઓને નિષ્ફળ બનાવવા માટે તે જીવનમાં શ્રેષ્ઠ છે. તમારી ખુશીને ખલેલ પહોંચાડવા અને તમને આત્યંતિક બનાવવા માટે, તમને દુઃખમાં ધકેલી દેવા માટે એક ભયાનક તાંત્રિક પ્રયાસ કરવા જઈ રહ્યો છે. તેથી તે જરૂરી છે એવું માનવામાં આવે છે કે તમે આ તાંત્રિક અસરનો સામનો કરી શકો છો. તે પહેલાથી જ કરી લો, નહીં તો દુખાવો અને પીડા એટલી તીવ્ર હશે કે ભાઈઓ, ભલે તમે સહન કરવું મુશ્કેલ હશે. માનો કે ના માનો, પણ ગ્રહો અને નક્ષત્રો પ્રતિકૂળતા કાયમી નથી. વ્યવસાયિક નોકરી કે પછી જીવનનો સતત ઘટાડો એક કુદરતી પ્રક્રિયા છે. સ્થિતિઓ ગ્રહોની સ્થિતિ નથી. સમય સમય પર અને તે મુજબ બદલતા રહો. જીવનના સંજોગો પણ બદલાય છે, પણ જો તમારા જીવનમાં સતતતા હોય તો ડાઉન ટ્રેન્ડ ચાલુ રહે છે અને કોઈ સકારાત્મકતા નથી. જો તે ન આવી રહ્યું હોય તો આ એક સંકેત છે કે આ બધું કોઈની સાથે થઈ રહ્યું છે. આ તાંત્રિક પ્રભાવનું પરિણામ હોઈ શકે છે. તાંત્રિક શક્તિ અસરકારક બને તે સમય તેથી તે દિવસેને દિવસે મજબૂત બનતી જાય છે. ગમે તેટલા પ્રયત્નો કરો, ખૂબ પ્રયાસ કરો, પણ સફળતા મળતી નથી લાગતી. તમારો વ્યવસાય અને કામ ઠપ્પ થઈ જાય છે. લોકો તમારા દેવામાં ડૂબતા રહે છે. તેમને મારી લાગણીઓની કોઈ પરવા નથી, તમારી પણ. કોઈપણની હાજરી અથવા ગેરહાજરી, દુઃખદ વાત એ છે કે તેની કોઈ ખાસ અસર થતી નથી. આ પ્રકારનું વર્તન ફક્ત અજાણ્યાઓ સુધી મર્યાદિત છે.
ફક્ત આ જ નહીં, પરંતુ તમારા પ્રિયજનો પણ આમાં તમને મદદ કરે છે. આ તાંત્રિકો આપણને ઉપેક્ષાનો ભોગ બનાવે છે. અસરનો સૌથી મોટો પ્રભાવ ત્યારે થાય છે જ્યારે તમે જો કોઈ ઉકેલ સૂચવવામાં આવે તો તમે બિલકુલ ન કરો, અથવા જો કરો તો જ જ્યારે ઇચ્છિત પરિણામ પ્રાપ્ત ન થાય ત્યારે અડધા હૃદયથી. જો તમને સમજાય તો તમે કહો છો કે પગલાં નકામા છે અને બીજું કંઈ કામ કરતું નથી, તેથી જ તમે અને તમારા પરિવારને હજુ પણ તકલીફ પડી રહી છે. આજનો વિડિયો તમને આ બધી સત્યતાઓ જણાવશે. અમે તમને પહેલાથી જ જાણ કરી દીધી છે કે મેં તમને કહ્યું છે કે તમારો શુભ સમય નજીક છે, પણ જેમ જેમ તમારા સારા સમય આવવા લાગે છે, તમારા દુશ્મનો ખૂબ જ સક્રિય થઈ જાય છે. તેઓ દરેક શક્ય માધ્યમ અપનાવે છે, લાંચ, બળજબરી અને ભેદભાવ, તમને ફરીથી નીચે પછાડવા માટે. અને ભાઈઓ, તેઓ પણ આમાં સફળ થાય છે. તમારી ભૂલ પણ ઓછી નથી, કારણ કે તમે ખૂબ જ કોઈ વ્યક્તિ કોઈના શબ્દોથી ખૂબ જ ઝડપથી પ્રભાવિત થઈ જાય છે. એક વ્યક્તિ તમને મીઠા શબ્દો અને જુઠ્ઠાણાથી પ્રેમ કરે છે, સ્મિતથી તમને મોહિત કરે છે અને તમે તેના પ્રેમમાં પડી જાઓ છો. વસ્તુઓમાં ડૂબી જવું એ તમારી સૌથી મોટી ભૂલ છે. આ તમારી નબળાઈ છે અને તમારા દુશ્મનો આ જાણે છે અને તેનો લાભ લો. સૌથી વધુ યાદ રાખો, તમારા પોતાના લોકોથી તમને વધુ ખતરો છે. આ એ જ વ્યક્તિ છે જે છુપાયેલો છે, તમને સૌથી ઊંડું દુઃખ પહોંચાડી શકે છે, કારણ કે જ્યાં સુધી તમને સત્ય ન મળે ત્યાં સુધી તમે તમારું કામ કરી દીધું છે. ભાઈઓ, આ પ્રશ્નોના જવાબ તમારી જાતને આપો. તમારા જીવનમાં ખુશીઓ રાખવાનો પ્રયાસ કરો. જ્યારે તમે કોઈ કાર્ય શરૂ કરો છો ત્યારે કેમ નહીં બધું સારું શરૂ થાય છે, પણ પછી બધું ખોટું થઈ જાય છે? તમારા સંબંધો લાંબા સમય સુધી ઠંડા કેમ પડે છે? જે લોકો તમારી સાથે છે તે લાંબા સમય સુધી કેમ ટકી શકતા નથી? થોડા જ સમયમાં સમર્થનમાં વિરોધ થાય છે. તમે તમારા પ્રિયજનો પાસેથી મારી પાસે કેમ આવો છો? ઘેરાયેલા હોવા છતાં પણ એકલતા અનુભવવી, તમારી લાગણીઓને કોઈ કેમ સમજતું નથી? શું આ દુનિયા એ નથી સમજતી કે બધાને તેની સાથે વાંધો નથી? ઘણા લોકો પોતાના પરિવાર સાથે આવું કરતા નથી. તેઓ ખુશહાલ જીવન જીવી રહ્યા છે. વ્યવસાયમાં સફળતા મેળવો, પ્રવાસ પર જાઓ, પાર્ટીઓમાં હાજરી આપવી. જો તમે જીવનનો આનંદ માણી રહ્યા છો તો તમારી સાથે આવું થાય છે. તમારી પાસે શા માટે તેનો જવાબ નથી.
ના, પણ અમે તમારા માટે જવાબ આપીશું. આ તમારી રાશિનું લક્ષણ છે. તમારા મોટા ભાગના વિરોધીઓ તમારા પોતાના લોકોમાં જ છે, તેઓ છુપાયેલા રહે છે અને જ્યારે આવા દુશ્મન હુમલો કરે છે, જો તે ત્યાં હોય તો તે તમારા પર ઘાતક અસર કરે છે. જે લોકો પોતાને પોતાના માને છે, તેઓ સમય આવે ત્યારે આપણી પાછળ ઊભા રહે છે. શું તમે ઘણી વખત છરા મારવાનો અનુભવ કર્યો છે? એવું બનશે કે જે લોકો માટે તમે બધું આપ્યું તેઓ જ તમને દગો આપે છે અને તમારું અપમાન કરે છે અને તમને ખોટા સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યો છું. તે સમયે તમને આ વાતનું ખૂબ દુઃખ થાય છે. તમે આવા લોકો પર કેમ વિશ્વાસ કરો છો? આ શ્રેણી ઘણા સમયથી ચાલી રહી છે અને જો તમે હજુ પણ કાળજી નહીં લો તો ભવિષ્યમાં પણ આવું જ થશે. હવે તો આવું થતું રહેશે. અમે તમને એક ખાસ તાંત્રિક જણાવીશું. કાર્યવાહી વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ જે આપણી ગણતરી મુજબ આગામી 5 છે તે થોડા દિવસોમાં તમારા પર શરૂ થશે. તો પછી ભાઈઓ, સમય બગાડ્યા વિના મહામય પાસે આવો અને આ ખાસ પ્રસંગ યાદ રાખો. ચાલો હવે જલ્દી શરૂ કરીએ. બધાની ટિપ્પણીઓ આળસ વગર બિલકુલ બોક્સમાં લખો. કોઈ પણ ખચકાટ વગર માતા પ્રત્યે સંપૂર્ણ ભક્તિ બસ આ સાથે લખો જય માં ભદ્રકાળી કૃપા. ફક્ત એક વાર નહીં પણ 3 વાર લખો. આમાં કોઈ શરમ કે આળસ ન હોવી જોઈએ. છેવટે આ એક મફત સેવા છે, તેથી ભાઈઓ તમે 3 વાર કોમેન્ટ કેમ કરી? આટલો વિલંબ કેમ થયો? કૃપા કરીને જય માં ભદ્રકાળી લખો. કૃપા કરીને મને આશીર્વાદ આપો. માં રાની તમારા પર આશીર્વાદ વરસાવશે એવો વિશ્વાસ રાખો. હું તને મારો હાથ લંબાવીશ અને તને મારા ખોળામાં ઊંચકીશ અને તમે સુરક્ષિત અનુભવશો. અને જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો જો એમ હોય તો કૃપા કરીને તેને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. મને ખબર છે કે હું માઈના પરિવારનો એક ભાગ છું. લખવામાં બિલકુલ અચકાશો નહીં, કારણ કે આમ કરવાથી આપણને સારું લાગે છે. એવું લાગે છે કે આપણે સમજી ગયા છીએ કે આપણે કેટલીક નવી વસ્તુઓ શીખી છે. મહામયના પરિવારમાં ભક્તોનો સમાવેશ કરો. આપણો સાચો લોભ છે અને આપણે લોભને કારણે ખૂબ મહેનત કરીએ છીએ. ભાઈ, મોડું ના કરો, મને પણ લખો. હું માઈના પરિવારનો એક ભાગ છું. પછી જુઓ માતા રાણીની કૃપા તમારા પર કેવી રીતે ખેંચાઈ અને માતાનો સ્નેહ તમને ઘેરી લે છે. સારું ભાઈઓ, હવે આ ખાસ દિવસ તમારી આસપાસ છે.
કાર્યક્રમના મુખ્ય વિષય પર પાછા આવીએ છીએ અને હવે આપણે આપણો વિષય કાળજીપૂર્વક શરૂ કરીએ. સાંભળો, અમે તમને કહેવા માંગીએ છીએ કે ઈર્ષ્યા સૌથી તીવ્ર છે અને જ્યારે પણ વ્યક્તિનું મન જ્યારે મારામાં ઈર્ષ્યા ઉત્પન્ન થાય છે ત્યારે તે કોઈના જીવનને અસર કરે છે. બરબાદ કરવા માટે ગમે તે હદ સુધી જઈ શકે છે, ભલે તે આપણા માટે ફાયદાકારક હોય કે ન હોય. સમય જતાં તમે જોઈ શકો છો કે લોકો વિના કોઈ પણ નક્કર કારણ વગર બીજાની ઈર્ષ્યા કરે છે. જ્યારે વ્યક્તિના જીવનમાં પ્રગતિ થાય છે, સફળતા મળે તો ખુશી વધે છે, લોકો કોઈ કારણ વગર તેની ઈર્ષ્યા કરવા લાગે છે. કોઈ વ્યક્તિ સખત મહેનત કરીને કંઈક પ્રાપ્ત કરે છે, ભલે તે લે, પણ સમાજ તેને ગુનેગાર તરીકે જુએ છે. એવું લાગે છે કે લોકો વિચારે છે કે તે નીચે જોવું જોઈએ. શું તમે ક્યારે આસપાસનો માહોલ જોયો છે? તો તમારે તેને છોડવું પડશે. મેં લોકોને એવું કહેતા સાંભળ્યા નથી. તમે કેટલી ઊંચાઈ પર ઉડો છો, એક દિવસ તમે જમીન પર પડી જશો, પછી મજા આવશે. ભાઈઓ, આવા લોકો તમારી આસપાસ છે. એવા લોકો પણ છે જે તમારી વધતી પ્રગતિની ઈર્ષ્યા કરે છે. હવે અમે તમને એ પણ કહેવા માંગીએ છીએ કે તમારામાં કેટલાક ગુણો કુદરતી રીતે જ છે. પહેલો ગુણ એ છે જે હાજર છે અને ભગવાનની ભેટ છે. તમારું વ્યક્તિત્વ આકર્ષક છે. હા ભાઈ, તમારું વ્યક્તિત્વ એવું છે કે જે કોઈ એક વાર જ્યારે તે તમને મળે છે ત્યારે તે તમને ભૂલી શકતો નથી. તમારી વાત કરવાની રીત તમારી હાજરીને પ્રભાવશાળી બનાવે છે. બીજો ગુણ તમારી કામ કરવાની ક્ષમતા છે. જ્યારે તમે કોઈ કામ કરી રહ્યા હોવ ત્યારે સ્ટાઇલ તેમાં તમારું સમર્પણ સ્પષ્ટ દેખાય છે. કોઈપણ કાર્ય જે તમે પૂરા દિલથી કરો છો સફળ ન થવું મુશ્કેલ છે. હવે ત્રીજું અને સૌથી વધુ ખાસ ગુણવત્તા જેના કારણે લોકો સૌથી વધુ તારું સ્મિત જ મને બાળી નાખે છે, ભલે તે અંદર હોય. ભલે તમે ગમે તેટલા સંઘર્ષોમાંથી પસાર થઈ રહ્યા હોવ, પણ તારા ચહેરા પર જે સ્મિત હતું તે ક્યારે અદૃશ્ય થતું નથી. લોકો જાણે છે. તમારા જીવનમાં ઘણી બધી વસ્તુઓ છે તે જાણીને દુઃખ થાય છે. મુશ્કેલીઓનો સામનો કરતી વખતે પણ તમે કેવી રીતે હસતા રહી શકો છો? તેમને લાગે છે કે તમારે રડવું જોઈએ, દુઃખ વ્યક્ત કરવું જોઈએ, પણ જ્યારે તેઓ જુએ છે જો તમે હજુ પણ હસતા હોવ તો તે છે. ભાઈઓ, એવી વસ્તુઓ જે તેમને વધુ બાળી નાખે છે. અમે અહીં એવી બાબતો શેર કરી રહ્યા છીએ જે તમારા જીવનમાં મદદ કરશે. આ વાસ્તવિકતાઓ છે. હવે ધ્યાનથી સાંભળતા રહો. અને ખાસ વસ્તુ જેના કારણે તમારી પોતાની અને સમાજના લોકો તમારાથી ઈર્ષ્યા કરે છે, આ છે તમને કંઈક અલગ કરવાની ઈચ્છા છે.
તમે તમારું જીવન આ રીતે જીવવા માંગતા નથી. તેના બદલે તમે કંઈક મોટું કરવા માંગો છો. તમે સખત મહેનત કરો છો આગળ વધવા અને પોતાનું નામ બનાવવા માંગો છો. હું ઈચ્છું છું કે આ વાત સમાજના ઘણા લોકોને કહેવામાં આવે. તેમને અસ્વસ્થતા આપે છે અને તેઓ વિચારે છે કે આવું શા માટે, તમે શા માટે આગળ વધી રહ્યા છો અને શા માટે સખત મહેનત કરી રહ્યા છો, અને જ્યારે તમે થોડી પ્રગતિ કરો છો તેમને ડર છે કે તમે તેમને સ્પર્શ કરશો. તેમને ડર છે કે તમે ખૂબ આગળ વધી જશો. તેઓ તમારી છબી ખરાબ કરવા માટે તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે. તને નીચે ખેંચી લઈશ. ભાઈઓ, એટલા માટે તમારી આસપાસના લોકો તમને આગળ વધવા દેતા નથી. જોઈએ છે. એ જ સૌથી મોટું કારણ છે કે આપણી પાસે વ્યક્તિત્વ વિશે બધું. જો તમે ધ્યાનમાં લો કે આમાંના મોટાભાગના જો આ બાબત તમારા જીવન સાથે સંબંધિત છે તો કૃપા કરીને ટિપ્પણીઓમાં અમને બધું જણાવો. મને વિશ્વાસ છે કે અમે તમને જે કહ્યું તે થશે. જીવનના કોઈક તબક્કે તે ચોક્કસ બનશે. હવે આપણે ખૂબ ધ્યાનથી સાંભળીએ, કારણ કે હવે આપણે તે ખાસ તાંત્રિક વિધિ વિશે જાણીએ છીએ જેના વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તે તમારી તરફ જઈ રહ્યું છે. હા ભાઈઓ, તંત્ર પદ્ધતિ કોઈ પણ સામાન્ય તાંત્રિક પ્રથાના તમારો દુશ્મન કોણ છે કે અમે તમને એ પણ કહીશું કે તે તમારી પાછળ છે. પણ તે પહેલા તમારે તે તંત્ર ક્રિયા વિશે જાણવું પડશે. આ પદ્ધતિ વિશે જાણવું મહત્વપૂર્ણ છે. તેને તંત્ર કહેવાય છે. ઘણી બધી તંત્ર વિદ્યાઓ છે. શક્તિશાળી અને ખતરનાક પદ્ધતિઓના પ્રકારો. દરેકને આનું જ્ઞાન નથી હોતું, પરંતુ જેઓ તંત્ર સાધનામાં નિપુણ છે તેઓ આ પ્રવૃત્તિઓ ખૂબ જ સરળતાથી કરે છે. ચાલો તેનો ઉપયોગ કરીએ. હા ભાઈ, ખરેખર એક ખાસ પ્રકારનું બંધન છે અને જે વ્યક્તિ પર આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે તેની બુદ્ધિ પહેલા જપ્ત કરવામાં આવે છે. આ સિસ્ટમનો ઉપયોગ ખાસ કરીને માટે થાય છે વ્યક્તિની વિચારવાની ક્ષમતાને નાટકીય રીતે અવરોધે છે. આ પદ્ધતિનો ઉપયોગ થાય છે માત્ર ગુપ્ત માહિતી પર જ નહીં, પરંતુ બીજા ઘણા તે જેવા ક્ષેત્રોમાં પણ લાગુ પડે છે કે વ્યવસાયનું બંધન, સંબંધોનું બંધન. અહીં આ પ્રવૃત્તિ આખા ઘરમાં પણ કરી શકાય છે, પરંતુ તે સામાન્ય રીતે વપરાય છે. તે ફક્ત બુદ્ધિને બાંધવા માટે કરવામાં આવે છે. જ્યારે અસર વ્યક્તિની બુદ્ધિ પર પડે છે તો પછી તેની વિચાર શક્તિ ધીમી હોય છે. તે હંમેશા ઊંડી આળસ અનુભવવા લાગે છે. તે પોતાના માટે બનાવેલી યોજનાઓને ઘેરી લે છે. તે પણ તે કરવાથી પાછળ હટવાનું શરૂ કરે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે વ્યક્તિ ધીમે ધીમે તમારા પરિવાર અને તમારા નજીકના લોકો, ભાઈઓ, હું લોકોથી અંતર રાખવાનું શરૂ કરું છું.
હું તમને આ બધું એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ નિશાની આગામી 3થી 5 દિવસમાં દેખાઈ શકે છે. તમારા જીવનમાં દેખાઈ શકે છે. જો આ તાંત્રિક પ્રયોગ ઉપર કરવામાં આવે તો આમાં તમે પોતે ઘણા સંકેતો અનુભવશો. સૌપ્રથમ, તમારા માથામાં ભારેપણું અનુભવાય છે. એવું લાગશે કે માથા પર બોજ છે, જાણે કોઈએ મારું માથું કડક રીતે બાંધી દીધું હોય. નાના નાના નિર્ણયો લેવામાં પણ તમે તમારો સમય આપ્યો છે. તમે અચકાવવા લાગશો, તમારું મન ખાલી લાગશે. ક્યારેક એવું બનશે કે તમે કોઈ એવી જગ્યાએ હોવ છો, તમે બેઠા હશો અને ત્યાંથી ખસવાનું મન નહીં થાય. જો તમે સૂઈ રહ્યા છો તો તમને ઉઠવાનું મન નહીં થાય. કોઈની સાથે વાત કરવા માંગતો નથી, તમારા માટે કોઈ યોજના નહીં હોય. તે ઉત્સાહિત હતો અને તેમને ટાળતો પણ રહ્યો. તમે તમારા પોતાના નજીકના સગા જ રહેશો. માતાપિતા, જીવનસાથી અને પ્રિયજનો પણ ખરાબ લાગવા લાગશે. તમે જાણો છો કે તેઓ તમારા દુશ્મન નથી, છતાં તેના શબ્દો તમને દુઃખ આપવા લાગશે. તમને એવું લાગશે કે તેઓ જાણી જોઈને તમને નારાજ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રયાસ કરવો કે મજાક કરવી, ભાઈઓ, આ નિશાની ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ પદ્ધતિ ઉપર કરવાની હોય તો આ તમે અમારી ગણતરીઓમાંથી સંકેતો અનુભવશો. આ એ પણ સૂચવે છે કે તમે આ હેઠળ છો. તાંત્રિક પ્રક્રિયાની તૈયારી. હવે તેના કેટલાક શારીરિક લક્ષણોની તપાસ કરવામાં આવી રહી છે. તમારી અચાનક ભૂખ ન લાગવા પર પણ ધ્યાન આપો. ખોરાક આપણી સામે હોય તો પણ તે જશે કે પૂરું થશે? જો હા, તો તે જોયા પછી તમને અણગમો થશે અને તમારું મન બીજી તરફ જશે. તમને ઊંઘવામાં પણ તકલીફ થવા લાગશે અને જો તમે સૂઈ જાઓ તો પણ તમને ડર લાગશે અને આ સપનાઓમાં તમને વિચિત્ર સપનાઓનો સામનો કરવો પડશે. સ્મશાનમાં ભૂત અને આત્માઓ બળી રહ્યા છે, ચિતા અકસ્માતો, વિશાળ જ્વાળાઓ, તમે પ્રાણીઓ અથવા ઊંડા જંગલો જોશો. આ બધા ચિહ્નો પુષ્ટિ કરશે કે તમારા નકારાત્મક ઉર્જાનો ઉપયોગ થઈ શકે છે. આ બધામાં એક સૌથી ખાસ રહ્યું છે અને તમારી કોઈપણ ક્રિયાઓનો ચોક્કસ સંકેત હશે. તમને શાંત અને મૌન રહેવાનું મન નહીં થાય અને શાંતિથી તમને કોઈનો અવાજ પણ મળશે. જ્યારે કોઈ મોટેથી બોલે છે ત્યારે તમને ખલેલ પહોંચાડશે અથવા જો તમે અવાજ કરશો તો તમને અસ્વસ્થતા લાગશે. હું મારી જાતને એકાંતમાં રાખવા માંગુ છું અને ઓછું બોલવા માંગુ છું. હું ઓછું સાંભળીશ અને ક્યાંક ખૂણામાં શાંતિથી બેસીશ. મને ક્યારેક આ રીતે બેસવાનું કે સૂવાનું મન થાય છે.
તમે અજાણ્યા વિચારોમાં ફસાયેલા રહેશો અથવા કોઈક આનાથી તમારો સમય નકામા કામમાં બગાડશે. બધા ચિહ્નો એક જ પ્રણાલીગત બંધનના લક્ષણો છે, જે બુદ્ધિને પકડી રાખે છે. હવે વાત આવે છે, આખરે આ યોનિમાર્ગ શું છે? પ્રયોગો કરવાની હજારો રીતો છે, પણ હું તમને આ પદ્ધતિઓ વિશે નહીં કહું, કારણ કે તે ખૂબ જ સૂક્ષ્મ અને છુપાયેલું છે. આ જાણ્યા પછી પણ એવી રીતો છે કે તમે તેમને ટાળી શકતા નથી. જે વ્યક્તિ તે તમારી સાથે શાંતિથી કરવા માંગે છે તે ઉપર જશે અને તમને કોઈ ખ્યાલ પણ નહીં આવે એવું લાગશે. પણ એક વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે તમારે ક્રિયાપદનો વિરુદ્ધ શબ્દ જાણવો જ જોઈએ. જેમ કે કોઈપણ જો તમને આ રોગ છે અને તમે રસી લીધી છે, રોગ આવે તો પણ તે અસર કરી શકતો નથી. એ જ રીતે હવે અમે તમને આવા જ એક તાંત્રિક વિશે જણાવીશું. એક રક્ષણાત્મક કાર્યવાહીનું વર્ણન કરવા જઈ રહ્યા છીએ જે ભાઈઓ તમારે શક્ય તેટલું ઝડપથી કરવું જોઈએ. જો શક્ય હોય તો આ પદ્ધતિનો ઉપયોગ શરૂ કરો. શું કોઈએ તમારા પર કોઈ તાંત્રિક વિધિ કરી છે? પછી તે તમને અસર કરી શકશે નહીં, વિપરીત અસર થશે અને જેની પાસે તે સિસ્ટમ છે મેં તેનું જીવન બરબાદ કરી.